નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું સૈન્ય સ્કૂલમાં આવેલી ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો શ્રી મોતીભાઈ આર ચૌધરી સાગર સૈન્ય સ્કૂલ જે મહેસાણા ખાતે આવેલી છે ફૂલી રેસીડિડેન્શિયલ સ્કૂલ ફંક્શનિંગ અંડર ધ એજીસ ઓફ સૈન્ય સ્કૂલ સોસાયટી મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ જેમાં તમે જોઈ શકો છો વેરિયસ ટીચિંગ પોઝિશન માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો તમે જોઈ શકો છો મિત્રો શ્રી મોતીભાઈ આર ચૌધરી સાગર સૈનિક સ્કૂલ મહેસાણા ઇન્વાઇટ્સ એપ્લિકેશન ફોર ઇટ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ફોર ધ બિલો મેન્શન પોસ્ટ પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે પીજીટી તેમજ તમે જોઈ શકો છો હિન્દી ગુજરાતી ઇંગ્લિશ એસએસટી સાયન્સ મેથ્સ માટે જગ્યા છે મિત્રો વિગતવાર જોઈએ પ્રિન્સિપલ માટે એક જગ્યા છે મિત્રો ટુ ઇયર્સ ઇન્ટીગ્રેટેડ પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સ ફ્રોમ રિજનલ કોલેજ ઓફ એજ્યુકેશન ઓફ એનસીઆરટી ઇન ધ કોન્સર્ન સબ્જેક્ટ અથવા તો માસ્ટર ડિગ્રી ડિઝરેબલ ક્વોલિફિકેશન ની વાત કરીએ તો એક્સપિરિયન્સ વર્કિંગ એઝ અ પ્રિન્સિપલ વાઇસ પ્રિન્સિપલ ઇન ફોલ રેસીડિન્સ સ્કૂલ ઇઝ પ્રિફર્ડ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ મેથ્સ માટે એક જગ્યા તેમજ તમે જોઈ શકો છો સાયન્સ મેથ્સ માટે એક જગ્યા ઇંગ્લિશ એસએસટી માટે એક જગ્યા પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે જેમાં લાયકાતની વાત કરીએ પીજીટી હિન્દી ગુજરાતી માટે પણ એક જગ્યા છે ટુ યર્સ ઇન્ટિગ્રેટેડ પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સ ફ્રોમ રિજનલ કોલેજ ઓફ એજ્યુકેશન ઓફ એનસીઆરટી ઓર એની અધર્સ એનસીટી યુનિવર્સિટી રેકોગ્નાઇઝ યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યુટ ઇન ધન્સર્ન સબ્જેક્ટ વિથ એટલીસ્ટ ફિફ્ટી માર્કસ ઇન એગ્રીગેટ અથવા તો માસ્ટર ડિગ્રી ફ્રોમ રેગ્નાઇઝ યુનિવર્સિટી વિથ એટલી ફિફ્ટીજ માર્સ ઇન એગ્રીગેટ ઇન ધન્સન સબ્જેક્ટ द केन्डिडेट शूड हेव स्टडी द रिक्वेजाइड सब्जेक्ट इन ऑल थ्री इर्स ऑफ डिग्री कोर्स बी एड और डिग्री विथ फिफ्टी परम यूनिवर्सिटी वहीं मर्दादा पांस वर्ष सुधी है मित्र डिजरेबल क्वालिफिकेशन बात करें तो हाई क्वालिफिकेशन एन औरविंग सीटेट एस्टेट टू पास होचिंग इन रेसिडेंसियल पब्लिक स्कूल एटलीस्ट टू ईयर्स एक्सपीरियंस ऑफ सीबीएस इंग्लिश मीडियम रेसिडेंसियल स्कूल वील बी गीवन प्रेफरस principal and teachers has to attend uh, du uh, duty for World Day being a fully residential school. The accommodation facility will be provided for at new campus of MCSSS at Dulsaga Dairy, Boryavi. Salary shall be given as per the institution norms. Application to be sent on the above mentioned address with complete biodata along with all necessary certificates and passport size photo within 15 days from the date of advertisement to the uh, senior manager, HR, admin, and purchase. The school administration reserves the right to cancel. અને ઓલ વેકેન્સી વિથઆઉટ ઓફરિંગ એની રિઝર્વ કેન્ડિડેટ ઇઝ સપosed ટુ ક્લિયરલી મેન્શન ધ પોસ્ટ એપ્લાયડ ફોર ધ રાઇટ ટોપ કોર્નર ઓફ ધ એનવલપ તમે જોઈ શકો છો 30 એપ્રિલ 2025 તારીખ પરથી માટેની જાહેરાત આવેલી છે 15 દિવસની અંદર તમારે એડવર્ટાઇઝમેન્ટ જ આવેલી છે મિત્રો 15 દિવસની અંદર જે અહીંયા સિનિયર મેનેજર છે મિત્રો તેના પર તમારે અરજી મોકલવાની રહેશે તમે જોઈ શકો છો અકોમોડેશન એટલે કે રહેવાની સુવિધા પણ અહીંયા ફેસિલિટી પ્રોવાઇડ કરવામાં આવશે તમે જોઈ શકો છો મિત્રો શ્રી મોતીભાઈ આર ચૌધરી સાગર સૈનિક સ્કૂલ મહેસાણા અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે તમે જોઈ શકો છો ટીચિંગ સ્ટાફ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો મિત્રો તો તો જો પસંદ આવ્યો હોય કરજો તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય